નમસ્કાર દર્શક મિત્રો, હું હરસુખ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત News20 ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત સાબલપુર ભેસાણ ચોકડી અને એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ખાતે સફાઈ અભિયાન યોજાયું અને 32 ટન કચરાનો મહાનગરપાલિકા દ્વારા નિકાલ કરવામાં આવ્યો. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા જૂનાગઢમાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શહેરના સાબલપુર ભેસાણ ચોકડી એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ખાતેથી સીએનડી વેસ્ટ અને જારી ઝાકડા કચરો મળી કુલ 32 ટન કચરાનો મહાનગરપાલિકા દ્વારા નિકાલ કરવામાં આવ્યો. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાનના ભાગરૂપે સ્વચ્છતા હી અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત જૂનાગઢ શહેરમાં લોકોને સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે જૂનાગઢ મહાનગરપાલિકા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ શાખા દ્વારા શહેરના સાબલપુર ભેસાણ ચોકડીથી ભેસાણ રોડ જૂનાગઢની હદ બહારના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ ખાતેથી 32 ટન કચરાનો નિકાલ કરવામાં આવ્યો. ઉપરાંત કામગીરી મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજેશ તન્ના સાહેબની સૂચના અને નાયબ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ જૂનાગઢ મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના હાજાભાઈ ચુડાસમાની આગેવાનીમાં હેઠળ એએસઆઈ અને સુપરવાઇઝર દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. જૂનાગઢમાં પીએમ સ્વનિધિ યોજનાના 100% લક્ષ્યાંક પ્રાપ્ત થતા અને પીએમ સ્વનિધિ યોજનાથી છેવાડાના સમાજના માનવીનો ઉત્કર્ષ વિકાસ થયો છે, ત્યારે પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોન આપવામાં આવતા રાજ્ય જૂનાગઢ સરકાર અગ્રેસર તથા જૂનાગઢ કોર્પોરેશન ટીમને અભિનંદન સાથે સ્નેહ મિલનના ઉપસ્થિત રહેતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ. જૂનાગઢના ટાઉન હોલ ખાતે પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓના સ્નેહ મિલન કાર્યક્રમમાં કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સહભાગી બન્યા હતા. મંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને સહાય ચેક, પરિચય board, digital transaction QR code stage પરથી વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે કૃષિ મંત્રીએ જણાવ્યું કે કોરોના કાળ દરમિયાન સમાજ જીવન ઠપ થયું છે, ત્યારે ધંધા રોજગાર બધું બંધ હતું. એવા સંજોગોમાં સમાજના છેવાડાના માનવીની હાલત અત્યંત કફોડી બની હતી, ત્યારે તેની સંવેદનાનો પડઘો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પડ્યો હતો. તેમને નાના ધંધાર્થીઓને મદદરૂપ થવા માટે ધંધાર્થીઓએ પોતાના ધંધો શરૂ કરે અને પ્રગતિ અને સ્વનિર્ભર બને તે માટે સ્વનિધિ સમૃદ્ધ તરફ આગળ વધે એવી કલ્પના વડાપ્રધાનશ્રીએ સાકાર થઈ છે.
આ યોજના હેઠળ 10,000 તથા પ્રથમ લોન પૂર્ણ થયા લાભાર્થીને બીજા તબક્કામાં 20,000 સુધીની તથા ત્રીજા તબક્કામાં 50,000 સુધીનું વર્કિંગ કેપિટલ લોન સિક્યુરિટી વિના મારફતે આપવામાં આવે છે. આ યોજના હેઠળ લોન મેળવનાર અને નિયમિત હપ્તા ભરનાર તમામ લાભાર્થીઓને વ્યાજમાં 7% સબસિડીનો લાભ પણ સરકારશ્રી તરફથી આપવામાં આવે છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે વડાપ્રધાનનું સપનું છે કે 2047 સુધીમાં ભારત સમૃદ્ધ રાષ્ટ્ર બને માટે વ્યક્તિગત રીતે પાકું ઘર, શુદ્ધ પાણી, ગેસ ચૂલો, ગરીબોને અનાજ મફત મળે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લાભાર્થીઓને સરકાર ઘર આંગણે જઈને લાભ આપી રહી છે. જુનાગઢ શહેરના મેયર ગીતાબેને જણાવ્યું હતું કે છેવાડાના માનવીની દરકાર માટે પીએમ સ્વનિધિ યોજના કાર્યરત કરવામાં આવી છે, જેને જુનાગઢમાં 100% સફળતા મળી છે. ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દિશા નિર્દેશમાં નાનામાં નાનો માણસ પણ સમૃદ્ધ બને અને એ દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે. ગરીબને સમૃદ્ધ બનાવવા માટે પીએમ સ્વનિધિ યોજનાનો આરંભ કરવામાં આવ્યો છે. ધારાસભ્યએ જુનાગઢ મ્યુનિસિપલ કમિશનરે પીએમ સ્વનિધિ યોજનાના સફળ અમલીકરણ માટે અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે deputy mayor Girishbhai Kotecha, standing કમિટીના ચેરમેન શ્રી હરેશભાઈ પરસાણાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમની રૂપરેખા અને સ્વાગત પ્રવચન જુનાગઢ મ્યુનિસિપલ કમિશનર તનાએ કર્યું હતું.
સરકારશ્રી આ યોજનાને, ભારત સરકારની આ યોજના દરેક રાજ્યમાં ખૂબ મહત્વ ધરાવે છે અને જે નાના નાના લોકો વેપાર ધંધો કરે છે એને માટે સરકારશ્રી અગ્રતા આપે છે, એ આ વાતની સાબિતી છે. આપણે આ એક વર્ષની અંદર સ્નેહ મિલન માટેનો ત્રીજો પ્રસંગ કર્યો છે. એ જ બતાવે છે કે રાજ્ય સરકાર અને ભારત સરકાર ઈચ્છે છે કે નાના નાના વ્યક્તિઓનો જે અવાજ છે, એમને પડતી જીવન નિર્વાહની બાબતો છે, એના પરત્વે જાગૃત છે.
ચુડાસમા છે. મને સ્વનિધિ, પીએમ સ્વનિધિની લોન મળેલી હતી 10,000ની, જે સૌ પહેલાં અમે રેકડીમાં કલર વેચતા હતા અને રાખડીના સમયે રાખડી પણ વેચતા હતા. પણ જ્યારે સ્વનિધિની લોન આપી ત્યારબાદ અમે વધારે માલ લઈ અને વેચાણ કરવા માટે અને કોર્પોરેશન દ્વારા અમને નાનો સ્ટોલ એવો આપવામાં આવ્યો. ત્યારબાદ વરસ પૂરું થયું, કોરોનાના કાળમાં પણ અમને આ 10,000ની લોન બહુ જ કામ આવી.
જે આપણે પીએમ સ્વનિધિની લોન ચાલી રહી છે જે યોજના, એમાં એના દ્વારા મને પણ 10,000ની લોન મળેલી હતી.
તો નવરાત્રિ ટાઈમે, ત્યારે એમાં મેં નવરાત્રિનો કાચો ડ્રો મટીરિયલ લઈ બહેનો આગળ માલ તૈયાર કરાવીને એનું સારું એવું સેલિંગ કર્યું. ત્યારબાદ દિવાળીનો કર્યો અને એ 10,000ની લોન મેં પૂરી કરેલી છે ને 20,000ની લોન મળેલી એમાંથી, એ પણ મેં પૂરી કરેલી. અત્યારે મારી લોન 50,000ની ચાલે છે અને છેલ્લા 8 વર્ષથી હું સખી મંડળમાં યુસીપ શાખામાં જોડાયેલી છું. તો ખાસ કરીને બધા જુનાગઢની જનતાને, ભાઈઓ તથા બહેનોને કહેવાનું કે જે આ પીએમ સ્વનિધિની લોન ચાલી રહી છે એનો વધારેમાં વધારે બધા લાભ લ્યો અને બધા અમારી જેમ નાનો મોટો બિઝનેસ ચાલુ કરે અને આગળ વધે.
આ દેશના ગરીબો, આમ તો ગામ ગરીબ, વંચિત, શોષિત, પીડિતો માટે કામ કરતી સરકાર છે.
સંકલ્પ હતો કે મારા દેશના લારી ચલાવનાર લોકોને કંઈક લાભ મળે ને એ સ્વનિર્ભર બની શકે, એટલે કે સ્વનિધિથી સમૃદ્ધિ સુધી એ કઈ રીતે પહોંચી શકે, એ નરેન્દ્રભાઈના વિચાર સાથે આ શરૂ થયેલી યોજના.
કોરોનાના સમયગાળા દરમિયાન ઘણો લાંબો સમય સમાજ જીવન ઠપ હતું, ધંધા રોજગારો બંધ હતા, એકાબીજા મળી પણ શકતા નહીં. એવા સંજોગોમાં સમાજના જે છેવાડાનો માણસ કહી શકાય એવા નાના લારીવાળા, ગલ્લાવાળા, ફેરિયાઓ, એની જે આર્થિક હાલત થાય એ તો જેને અનુભવ્યું હોય અને એ પરિસ્થિતિ જેણે વેઠી હોય એને જ ખબર પડે. અને એની આ વેદનાનો પડઘો આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પહોંચ્યો, કારણ કે નરેન્દ્રભાઈ આમ આદમી છે. વર્ષો સુધી સમાજમાં સમાજના તમામ તબક્કાના લોકો સાથેના એના સંપર્કો, સંબંધો, એના પ્રવાસો, એટલે આવા લોકોને શું તકલીફ પડતી હશે એની કલ્પના નરેન્દ્રભાઈ મોદીએ કરી. અને એ વખતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના નામની આ નાના ધંધાર્થીઓ માટે એક યોજના બહાર થયો છે. લાભાર્થીઓ લાભે પૂરતા પ્રમાણમાં, એટલે કે 100% જેને લક્ષ્યાંક આપ્યો હતો એ 100% લક્ષ્યાંક પૂરો કર્યો છે. સાથોસાથ લાભાર્થીઓએ પણ એટલો જ પ્રતિસાદ આપ્યો.
અને આ યોજનાને સફળ બનાવી. અને એના આ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી ભાઈ બહેનોના વિક્રમ સંવત 2028ના નવા વર્ષમાં જ્યારે તમારું બધાનું સ્નેહ મિલન આજે યોજાઈ રહ્યું છે, ત્યારે હું તમને બધાને નૂતન વર્ષાભિનંદન કરું. તમને નવા વર્ષમાં તમને તમારા પરિવારજનોની ખૂબ સુખ સમૃદ્ધિ વધે, બધાનું આરોગ્ય સારું રહે, બધાય આર્થિક રીતે પ્રગતિ કરો, બધાય આત્મનિર્ભર બનો એવી હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું. નરેન્દ્રભાઈ મોદી આપણી આટલી ચિંતા કરતા હોય, સમાજના છેવાડાના તબક્કાના સહિત તમામ તબક્કાના લોકોના ઉત્કર્ષ માટે નરેન્દ્રભાઈ મોદી જે રીતે કામ કરી. કોરોના કાળ વખતે નાના લારી ગલ્લાવાળા ફેરિયાઓ એની હાલત બહુ કફોડી થઈ હતી. ધંધા રોજગાર બંધ હતા, લોકડાઉનનો પીરિયડ હતો. આવા સંજોગોમાં એને એનું ગુજરાન કેવી રીતે હલાવવું એ પણ એક મોટી ચિંતાનો વિષય હતો. તેવા વખતે આપણા સંવેદનશીલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવા લોકોના લાભાર્થે એક યોજના જાહેર કરી, પીએમ સ્વનિધિ યોજના, કે જેના લાભાર્થીને 10,000 રૂપિયા સુધીની લોન વગર જામીને બેંક આપે, એના વ્યાજ ઉપર 7% સબસિડી. જે ફેરિયાઓ આ લોન સમયસર ભરે એને બીજા 10,000ને બદલે 20,000 રૂપિયા આપવા, વધારે જો રેગ્યુલર હોય તો ત્રીજી વખત 50,000 રૂપિયા બેંકો એને આપે અને આ રીતે તેઓ તેનો ધંધો સારી રીતે ચલાવી શકે. એને કોઈ ખાનગી સાહુકારો પાસેથી વધારે વ્યાજે પૈસા લેવા ન પડે અને આર્થિક રીતે એ સ્વનિર્ભર થાય, પોતાનો ધંધો રોજગાર ચલાવી શકે એવી યોજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાના નામે આ યોજના અમલમાં મૂકી. આ એનું ત્રીજું વર્ષ છે આ યોજનાનું. દર વર્ષે આ યોજનાના લાભાર્થીઓનું સ્નેહમિલન સત્તાવાળાઓ યોજે છે. એમાં યોજનાના લાભાર્થીઓ પોતાના પ્રતિભાવો આપે છે, પોતાના જે અનુભવો થયા એના કારણે પોતાને આ યોજનાના કારણે કેટલો લાભ થયો એની વિગતો આપે છે. આ લાભાર્થીઓના બાળકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે. એટલે આમ સમાજના છેવાડાના માણસો માટે, સમાજના અંતિમ તબક્કાના લોકો માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે મદદ કરી અને યોજના જાહેર કરીને એના લાભાર્થીઓ માટેનું આજે સ્નેહ મિલન જુનાગઢ મહાનગરપાલિકાના ઉપક્રમે યોજવામાં આવેલ હતું, જેમાં મેં પણ મુખ્ય મહેમાન તરીકે હાજરી આપેલ.
કૃષિ પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે રૂપિયા 99.50 લાખના ખર્ચે નિર્માણ પામેલા પશુ દવાખાનાનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે આજે જૂનાગઢ જિલ્લાના મેંદરડા ખાતે 99.50 લાખના ખર્ચે તૈયાર થયેલ પશુ દવાખાનાનું લોકાર્પણ કર્યું. મંત્રીશ્રીના હસ્તે 16 લાખના ખર્ચે કુલ 7 ઈ રિક્ષાનું પણ ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. મંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે વર્ષ 2023માં રાજ્યમાં નવા 40 પશુ દવાખાના કાર્યરત કરાયા છે, તેમજ ટૂંક સમયમાં 150 નવા દવાખાનાઓ પણ શરૂ કરવામાં આવશે. મંત્રીએ આ તકે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાજ્યમાં પશુપાલકોના ઉત્કર્ષ માટે અનેકવિધ પગલાં લીધા છે અને ખેડૂતો અને પશુપાલકના જીવનમાં અમૂલ્ય પરિવર્તન આવ્યા છે, ત્યારે આ દિશામાં રાજ્ય સરકાર દ્વારા કાર્યકારી કરવામાં આવી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે રાજ્ય સરકાર દ્વારા ખરવા મોવાસા રસીકરણ 3 કરોડ 29 લાખ કૃત્રિમ બીજ 5573 કેન્દ્ર થકી કરવામાં આવ્યું છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે કૃષિ અને પશુપાલન પર આધારિત છે, ત્યારે જૂનાગઢ જિલ્લામાં 1,65,000 જેટલી ગાય કે 2 લાખથી વધુ ભેંસો છે. આ તકે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના દ્વારા સંચાલિત પુસ્તક પાક સંરક્ષણ વ્યવસ્થાનું મંત્રીશ્રીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. આ તકે ખેતીવાડીના હસ્તક રોટાવેટર અને ટ્રેક્ટર સહાયની મંજૂરી હુકમના વિતરણ લાભાર્થીઓના ખેડૂતોને આપવામાં આવ્યા. આ પ્રસંગે રમેશભાઈ ધડુક, જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમર, ઉત્પાદન સિંચાઈ સહકારી ખેતી અને પશુપાલન સમિતિના અધ્યક્ષ શ્રીમતી આરતીબેન જાવિયા, જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ, સાવજ ડેરીના ચેરમેન શ્રી દિનેશભાઈ ખટારિયા, સમઢિયારા ગામના સરપંચ ચિરાગભાઈ રાજાણી, સંયુક્ત પશુ નિયામક ડોક્ટર કિઆર કટારા, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી મિરાજ પરીખ સહિત અગ્રણીઓ, અધિકારીઓ અને પશુપાલકો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બદલે આપણી પાસે ઘણા બધા ઉપાય છે અને અમુક એવા ઉપાયો છે કે એ ઓછા ખર્ચના અથવા નહીવત ખર્ચના છે.
ભૂપતભાઈ ગજેરા છે, ગામ ચિરોડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. અમે અત્યારે અહીંયા મેંદરડાની અંદર પશુ દવાખાનાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે અને એ બળદ આપણા ખેતી માટે શું ઉપયોગી છે એની મહત્તા સમજાવવા માટે આજે અહીંયા બધા ખેડૂતો ભેગા થયેલા છે.
અને એમાં સૌથી અગત્યના એટલા બધા નીંદણો છે કે જે જીવાત નિયંત્રણમાં સૌથી વધારે અગત્યનો ભાગ ભજવે. તમે જ જોજો, અમુક નીંદણો એવા છે કે જેની ઉપર કોઈ દી જીવાત આવતી નથી, બરાબર?
બીજું, આ જે દવાખાના દ્વારા અમારા જે ગાય, ભેંસ, બળદ નામના જે પશુઓ છે તેની જે સારવાર તાત્કાલિક થાય એટલા માટેનું આ દવાખાનું છે.
હવે આવા કેટલાય નીંદણ છે, તમે જોજો.
બીજું, એમાં એની અંદર થતા રહેલા જે રોગો છે તેની પણ તાત્કાલિક આવી રીતની લેબોરેટરી થાય અને તાત્કાલિક એની સારવાર મળી રહે એટલા માટે આ અમારે દવાખાનાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે.
આ કોંગ્રેસ ગ્રાસ છે, બરાબર? આ કુવાડિયું છે. કુવાડિયા ઉપર કોઈ દી એક ઈયળ જોઈ? શું કામ નથી આવતી? એટલે મારું કહેવાનું એ છે, આના દ્વારા એવું લાગે કે આપણા જે પશુઓ છે એની સારવાર બહુ વ્યવસ્થિત થશે.
ગૌ માત કે
બસ માથા ઉપર બહુ ન નાખો. શ્રીફળ લાવો અહીંયા વધારવા અથવા અહીંયા બહાર નહીં પહેરાવા.
પુષ્પ બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. એક જ મિનિટ, વિધિ વિધાનથી હાવ આરામથી શાંતિથી ગણપતિ. ભારત માતા કી જય.
સીધા દીપ પ્રાગટ્ય માટે પાનેરા સાહેબ બધાને વિનંતી છે. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઉપસ્થિત તમામ મહાનુભાવો, પદાધિકારીઓ.
પશુપાલન વિભાગ દ્વારા આજના પશુપાલન ભવનના લોકાર્પણ અને મેંદરડા તાલુકાના ખેડૂત શિબિરના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કૃષિ મિત્રો અને મેંદરડા જે વાત કરવામાં આવી છે એ આપના જીવનમાં આપ સૌ ઉતારી અને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે હું.
ખર્ચે આ તાલુકાના પશુ દવાખાનાના નવા મકાનનું લોકાર્પણ થયું, જેના કારણે લગભગ 28 જેટલા ગામો અને 15 જેટલા નેસ એના પશુપાલકોના પશુઓને અહીંયા સારવાર માટેની કામગીરી થવાની છે અને આના પરિણામે એક સારું અદ્યતન મકાન બનતા પશુપાલકોને એનાથી ખૂબ ફાયદો થશે. જુનાગઢ જિલ્લાની વાત કરું તો આ જિલ્લામાં 1,65,000 જેટલી ગાયો છે, 2,11,000 જેટલી ભેંસ છે અને 78,000 જેટલા ઘેટા બકરા છે. સામાન્ય રીતે પશુપાલન એ તો ખેતી સાથે સંકળાયેલો વિષય છે, એટલે એક તો જે ખેડૂતો ખેતી કરતા હોય, પોતાની ખેતીની જમીન હોય, એ પોતાના ઘરે ગાય, ભેંસ, બળદ એનો ઉછેર કરતા જ હોય, સ્વાભાવિક છે. પણ બીજા પશુપાલકો કે જે જમીન વિહોણા પશુપાલકો છે, દાખલા તરીકે ઘેટા બકરાવાળા, નેસમાં રહેતા માલધારી ભાઈઓ, એટલે આવા લોકોના પણ પશુપાલન ઉપર એનો જીવન નિર્વાહ ચાલતો હોય છે અને આવા પશુઓને યોગ્ય સારવાર મળી રહે એના માટે સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
આજે મેંદરડા ખાતે 99.50 લાખ રૂપિયાના ખર્ચે નવા પશુ દવાખાનાના બિલ્ડિંગનું લોકાર્પણ, પશુપાલકોની શિબિર અને અન્ય જુદા જુદા કાર્યક્રમોના આયોજન અર્થે આ કાર્યક્રમ યોજાયેલો હતો, જેમાં તાલુકાભરના ખેડૂતો, પશુપાલકો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મિલેટ અંગે અને પ્રાકૃતિક ખેતી અંગે પણ ખેડૂત ભાઈઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક કૃષિ અને મિલેટના સ્ટોલોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત કૃત્રિમ બીજદાન કાર્યક્રમને વેગ આપવા માટે મૈત્રી વર્કરોને તાલીમ કીટ આપવાનો પણ કાર્યક્રમ હતો. આમ જુદા જુદા પશુપાલન અને ખેતીવાડી ખાતાની જુદી જુદી સહાયોના ચેકો અર્પણ કરવા, આમ વિવિધ કાર્યક્રમોનું આયોજન આજે મેંદરડા ખાતે કરવામાં આવેલ હતું. જેમ
જૂનાગઢ બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદે જયદેવભાઈ જોશીનો 135 મતે ભવ્ય વિજય થયો.
જુનાગઢ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. એમાં ચૂંટણીમાં પ્રમુખ પદે જયદેવભાઈ જોશી 135 મતથી વિજેતા થયા હતા. ફટાકડા ફોડી સૌ કોઈએ અભિનંદન અને શુભેચ્છાઓ આપી હતી. બાર એસોસિએશનની ચૂંટણી શુક્રવારે યોજાઈ હતી, જેમાં 14 હોદ્દેદારો માટે 53 ઉમેદવારો ઊભા હતા, જેમાં 88% મતદાન થયું હતું અને શનિવાર સવારથી ચૂંટણી અધિકારી રાજેશ ઠાકર અને પીએ કરંદિયા માર્ગદર્શન હેઠળ મતગણતરી શરૂ કરવામાં આવી, જેમાં રાત્રિ સુધી ગણતરી ચાલુ હતી. જેમાં ઉપપ્રમુખ પદે ધીરુભાઈ કુંભાણી, યોગેન્દ્રસિંહ રાઠોડ તથા સેક્રેટરી તરીકે પૂર્વ પ્રમુખ ભાવેશ ઝીંઝુવાડિયા વિજેતા થયા હતા અને જોઈન્ટ સેક્રેટરી તરીકે હિરાણી અને જતીનભાઈ, ટ્રેઝરની મીરુબેન ચૂંટાયા હતા. આ તકે બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજેતા થનારને વકીલ મંડળ દ્વારા વધાવી લીધા હતા. ત્યારબાદ પ્રમુખ તરીકે ચૂંટાયેલા જયદેવભાઈ જોશીએ જણાવ્યું કે નવા કોર્ટ બિલ્ડિંગની કામગીરીને વેગ આપવામાં આવશે, તેની સાથે વકીલોના વિકાસ અંગે કામગીરી તથા તમામ સાથે સંકલન કરી કામગીરી કરશે તેવો કોલ જયદેવભાઈ જોશી દ્વારા આપવામાં આવ્યો.